હું કરું પૈસાની હાલ જબરજસ્ત તંગી છે. ગમે તે શોખ મેર પડી જાય ને અને કોક કોઠું કરે ને તો વળી પૈસા આવી જાય. પણ આમ પૈસા આવું શોથી હાલ તો કશું થાય એવું નહીં. અને આ બધું આવ્યું છે ને એમાં કશું મેર પડે એવો નહીં. હાલ ગમે તે શું પૈસા ખોળવા પડશે. હું શોથી જરૂર પૈસા આમ રસ્તામાં તો પડે. એટલે એ ઉલાળ મેળવો છે કે હું મને મહી નાખવા બેઠા છો, બીજું કોઈ નહીં. આમ પેલી વાર જા દે. લે તો ગોડું છે કે હું કોઈ ખબર પડતી નહીં.
આ ગોમનો સરપંચ કોણ આ કાકા?
આ ગોમનો સરપંચ હું જ છું પોતે.
આ
તમારે હું કોમ છે કે સરપંચ નું?
ગોમમાં માટી ભરવાની હતી તલામમાં.
એટલે કોઈ મફત માટી નહીં મળતી, કોઈ એમને માટી નહીં હાલ દેવાની. મારા ગામમાં કોમ હોય તો જ માટી હાલવાની છે. બાજુના ગામમાં નહીં લઈ જવા દે.
અરે પૈસા આલી દેવું, પૈસા આલી દેવું તમારે યાર.
પૈસા હાલ દે.
હા, પૈસા આલી દેવું એમાં વળી હું.
કેટલા પૈસા હાલશો?
તમે કેટલા લેવો કયો?
હા, મેળ પડી જાય એવો છે. ના હોય તો તમારે માટી લઈ જવી હોય ને આ બાજુના ગામમાં લઈ જવાની છે તો પછી જેટલી માટી તમારે લઈ જવી એટલી લઈ જાઓ, પણ એક ટોલા પાંચસો રૂપિયા થઈ.
હા, બાજુના ગોમ. આટલું મોંઘું કાકા?
અરે મોંઘવા તો હોનાના ભાવ વેચાય, સોય મળે ના તો મારા ગામમાં હું સરપંચ છું ને એટલા આલું છું, બાકી કોઈ ના લો. અને અત્યારે ખરું ને કોઈ ટોકરી માટી નહીં ભરવા દેતું. માટીની કિંમત કેટલી છે
અરે બસ સરપંચ બસ, હેડો માટી બતાવો, પૈસા આપી દેવું યાર.
લે હાલો બતાવું.
હા લેડો, તણાઈ દો, ઉપર બેસો, આ બાજુ આવજો.
જો આ રહ્યો ખાડો, બરોબર? આ ખાડામાં તમારે જેટલી માટી ભરવી એટલી માટી ભરી દો. એક ટોલા પાંચસો રૂપિયા લ્યો હો.
હા, આપી દેવો.
અને તમે તાર ચિંતા કરશો નહીં, ગામનું ગમે તે કોઈ આવે ને તો કહેજો કે આ ડેપ્યુટી સરપંચને કીધું છે. શું કીધું?
ડેપ્યુટી સરપંચે કીધું.
હા, કોઈ બોલે તો તમે તાર મારું નામ લેજો.
બરાબર.
અને હું ને તમે તાર જેટલી માટી લઈ દો, હું બપોરે આવું છું પછી હિસાબ લઈએ હો.
હા
હારું, હું જાઉં તારા તારે હો ને. એ હા, તમે તાર લઈ જાઓ જેટલી લઈ જાઓ એટલી, પણ હિસાબ કમ્પ્લીટ આલી દેજો હો.
હા હા
હિસાબમાં ભૂલ ના થવી દો.
છેલ્લે સરપંચ છેલ્લે.
હારું, હા, જેવું ફરતો હતો ને એવું જ મરી રહ્યો. અને સારું થયું આ તો જેસીબી વાળા ખરા ને, આ જીવન પહાણ આયા તે વળી પૈસાનો મેર પડી જહ. નકા સરપંચ પાણ આવ્યો ને તો પાછો ભાગ આલવો પડત. અને આમ તો આ જીવન પાણ એકલા પાણ આવી જાય એટલે કોઈને ખબર પડે નહીં. અને અહીંથી માટી ભરાઈ જાય ને હમણાં બપોરે હિસાબ લઈને ઘેર ના હોય તો એટલા ઘડી ઘેર જવા દે, ખાઈ બઈ પછી આવું શાંતિથી હિસાબ લેવા.
સોમા કાકા, મેં તમને બે દાડાથી કોમ હુંપ્યું છે, તમે પૂરું કર્યું કે ના કર્યું?
હા, કોમ ખેમા ખરું નું અમુ પૂરું થવા આવ્યું છે, પણ એક જણો ગોઠતો નહીં.
હા, એ વળી ચિયો છે.
પેલો કોંતીરો જો રાતી
હમ એ બોડાળ ની શિખર હું નળે છે એ ખબર પડતી નહીં.
રાતી હું જો ને તે ભૂદરજી તો વરમાં આવી ગયા.
હા બરોબર.
પછી ઈસી જો ત્રિભુવનંદ પહન, બરોબર, તે ત્રિભુવન દાય વરમાં આવી ગયા.
હા
મને કે કશો વાંધો નહીં, આપણે ગોમનું સારું કરવું છે. પછી ઈસી જો તે ગણપતલાલ ના ઘેર, તે ગણપતલાલ વરમાં આવ્યા.
હા, એ તો ભગવાન નો માણસ છે, કશું બોલાયો જ નહીં.
પછી પછી આ કોંતીરાન પાહન જો ને એ એના વાળો ખેંચાય છે સરપંચ વાળો.
હા, એ બોડાળ રહ્યો ને પોચ પચી ની લાલચમાં અઘો પાછો થતો છે. એ ખરો ને મફત નું ખાવા પેજો પડ્યો છે.
અને પોચ અને પોચમાં હું સભ્ય છું.
શોમા કાકા, ગમે તે કરો કોંતીડાને ગમે તે કુલડીમાં કોળ ભાગી નાખો, પણ સમજ્યા ને આપણા વળમાં લાવી દો. પોચ સભ્યો એક વખત આપણા બાજુ થઈ ગયા ને તો ગમે તેવી સરકાર પલટી નાખવી છે ને તો એ પલટાઈ નાખ્યું. આટલું કોમ કરો તમે ગમે તે કરીને.
હું તો કરું, પણ ના તું મારા હંગાત આમ કોંતીરાન મનાવું તો સારું.
ના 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 શોમા કાકા, કોંતીડાનું મારા ખરો ને છત્રીનો ઓકળો છે, મારા એના હંગાત મેળ નહીં આવતો.
મારે મેં નહીં આવતો, પણ હું કદી હા
મી ખરો ને એક દાડો ગોમમાં વધારે દોડૈયો કરતા હતા ને બે હાલી દીધી ને તાનનો મારા પર રીહણું કર્યું છે.
હા
મારે એનું છત્રીનો ઓકળો છે. આને રહ્યો ખરો ને પેલા કાળિયાના કાગડા જેવો છે, કાગડો છે એ.
હા
પેલો જેમ જીવણીઓ ડેપોટી આખા ગોમની વર રાખે છે ને એ મેં એ ઓટલા ટળ્યો ટળ્યો બીજું કશું કરતો નહીં.
બરાબર. આખા ગોમની ઓટલા હોર રાખે છે, બીજું કોઈ નહીં કરતો.
આખા ગોમની પંચાયત જ એરો કરે છે. આ બધા નાના મોટા સમાચાર હોય ને એનો જીવણીયાને કે, જીવણીઓ પેલા કાળિયાને કે.
એની એમાં એને ગમે તે લોલીપોપ આલી અને કોંતીન ખરો ને આપણા વાળો કરવો તો પડશે જ.
શોમા કાકા, કોંતી ભૈયા ઓળમાં આવી જાય, ટીફોન ભૈયા ઓળમાં આવી જાય, શોમભૈયા આવી જાય, ખાલી હાથમાં મણીભાઈ જોવું.
એ તો આવી ગયા.
સમજ્યા ને વાત ને?
હા એ હા એમ જ કેવું કે લોલીપોપ આલવો પડશે.
માલ હે ને તો મોહબ્બત હે શોમા કાકા.
કશો કરીએ એનું એ
ગમે તેવો માણસ હોય બે નોટો પકડાઈએ ને એટલે આપણા વાળો થઈ જ જાય. તમે ખરા ને ઘરના હજાર બે હજાર પાંચ હજાર બગાડવા પડે ને તો બગાડી નાખો, પણ આ કોમ કરી નાખો. હા
કેમાં તું આ સોમા કાકા નું સમજુ? કોઈ ઘેર ઊંઘી રહ્યો સોમા કાકો? સોમા કાકાના મગજમાં બધું જ છે. જે સોમા કાકાએ પૂંછડું જલ્યો ને એ મેકવાના નહીં. સોમા કાકાએ ખરો ને વટનો ગાજર ખાધો હું, એટલે પૂંછડું જલ્યો ને મેલવાનું તો નહીં, ભલે દોત પડી જાય.
હા, શોમા કાકા, પેલી કહેવત નહીં કે ઊંઘી રહેલો હોય એનો પાડો અને જાગતો હોય એની પાડી, એટલે જાગતા રહેવાનું.
હા એટલે આપણે હા હા જાગતા જ રહેવાનું. કેમાં
લોકોને એવું લાગવું તો સોમો કાકો ઓશો બંધ કરીને ઊંઘી જશે, પણ સોમો કાકો ખરા ને મગજમાં બધું બેઠે બેઠે વિચારતા હોય.
તું ખાલી સોમા કાકા ઉપર વિશ્વાસ રાખજે. સોમા કાકો જલ્યું નહીં મેલે યાર, આબરૂ નહીં કાઢ.
શોમા કાકા તો તો પછી આપણો વિજય થવાનો જ છે.
ઓવે
આ હું ખરો ને બીજી કશી ઓર નહીં રાખતો.
હમ
જીવણીઓ અને કાર્યો ગમે તે કોઈ કોકમાં આવી જાય ને તો સીધું મેં તમને જે કોનમાં કીધું છે ને એ રહ્યું કોમ કરી નાખવાનું છે.
એ હું કરીશ એ બધું આપણે ધ્યાન રાખવાની છે.
અને પછી ખરા ને આખા ગામની મીટિંગ બોલાવવી છે અને આખા ગામના મીટિંગ વાળાને ભેગા કરી અને વચ્ચે વચ્ચ પોલ ખોલાવવું છે.
ગોમ વચીવાની આબરૂ કાઢવાની છે, બીજું કોઈ નહીં.
શોમા કાકા જમીન માં ગાલે તો મોય પેહી દો ને એવા કરીને મેલ દેવા છે. તમે જો ગોમ વચ્ચે આબરૂ જહે ને એટલે કાળિયાને ખબર પડશે અને એટલે પેલા ગોબરિયા વાળાને ખબર પડશે કે ખેમલા એવો મેણો મારે તો ને એનું પરિણામ શું આવ્યું.
હા, એ બેનું તેવું કરવાનું તે ગોમારા ખરા ને તગરીને ગોમ બહાર કાઢી મેલ્યું.
શોમા કાકા દાદા થઈ ગયા છે ને તમે જોવો,
અરે દાદા હોય તો એનો ઘરનો સમ દાદા
રાસ્તા રખડતો ના કરી નાખું ને બાટલા વેણ તો ના કરી નાખું તો મારું નામ ખેમા મૂર્છન નહીં. શોમા કાકા શાનનું ગામમાં ગરડ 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 થાય તો કોઈ ખબર પડતી નહીં.
હેલિકોપ્ટર તો નહીં જતું કા?
મગજ જેવું કોઈ શકે નહીં, હેલિકોપ્ટર નહીં, આ તો ટ્રેક્ટર છે.
આવો
શોમા કાકા
તો માટી ભરીને આવું.
આપણા ગામમાં છે માટી કોમ ચાલુ છે કે પૂરણ પૂરણ નું હું?
અને કોઈનું હેતર ના ઉતરતું હોય.
હા, મને ખબર તો નહીં શોમા કાકા, પણ ઓહો મોનો લામોનો ગામમાં કોકને ખરું ને બોયણી બોયણી પૂરતા છે, પણ હું હવારો ને આખા ગામમાં ફરી વળ્યો છું.
હા હા,
હા, આપણા ગામમાં તો શોય માટી કોમ ચાલતું નહીં.
આ તો આમ હેડ્યું, આપણું ગોમ તો આમ આવ્યું.
એ વાતે સાચી છે શોમા કાકા. હું તો કહું છું હેડજો જોતા ના હોય તો હું સર હું નહીં. આ માટી કોમ હે
આઈ આવ અમારે ઓટો મારીને હેડ, ઓટો મારીને આવીએ કીધું હેડો.
આ તો વળી કોઈ ગામનો હેતર બેતર ઉતરાવતો હોય તો શોમા કાકા મારે પેલી પેશન ગમોણેમાં ચાર ટોલો નખાઈ દેવરાવ કે
મુએ બે ફેરા ના હોય તો પેલા સાપરે ન ખાઈ દેવું.
એ બોના આપણા ઘેરે પોણી ના ભરાય.
ના બરોબર ચોમાહામાં
હેડજો હલો ને. શોમા કાકા આ તો આપણા ગામના તળાવમાં નહીં ગોતતા, આ તો આપણા ગામનો ખરાબો નહીં.
આ જોકા પૂછ્યા ગયા તો ખરાબો છે, પણ આ પૂછ્યા ગયા રેત લેવાનું કોને કીધું? પણ
મને લાગે છે શોમા કાકા આપણા ગામમાં તળાવ ગોડવાનો તો નહીં ચાલુ કર્યું.
એટલે આ તરાવ ગોડવાનો તો મને ખબર ના હોય, ઠરાવ ના કર્યો મને પૂછ્યું ના બધા પંચાયતમાં.
તમો નોમય શિયા દાડો કોઈ કદી પૂછે છે કશું એ? આ મને લાગે છે મોનો ના મોનો શોમા કાકા, હું કરો ને તમારા જગ્યાએ સભ્ય હોય તો મને ના પૂછ્યું હોય ને તો બધું વહેલાય લોક મરાઈ દીધું હોય.
હા,
દેખી ફરતા બંધ કરાઈ દો.
અરે બંધ કરાવી દો સમ, કને પૂછીને હોય રેત ભરવા મોડ્યો છે લે.
તમને તો પૂછ્યું નહીં કશું એ.
હા,
તને પૂછીને ચાલુ કરી નાખીએ શોમા કાકા, કરાઈ દો, બંધ કરાઈ દો એકી ફરતા. તને પૂછીને કે તું તળાવ ગોડવાનું ચાલુ કર્યું છે લે?
આ જોકો વળી વગન પૂછ્યું. એ બંધ કર, બંધ કર. એટલે તી વાયકણ કનું પૂછીને તળાવ ગોડવાનું ચાલુ કર્યું.
આ તો માટી લઈ ગઈ બાજુના ગામમાં વેચાતી આલી હે.
એટલે તળાવ નહીં ગોતતા રહ્યું,
એટલે પણ
કેમાં
તળાવ નહીં ગોતતા રહ્યું.
વેચાતી આલી આ માટી?
તને પૂછીને માટી લીધી હતી
ડિપોટી સરપંચ ને પાંચસો રૂપિયા કર્યા પેરાના.
ડેપ્યુટી સરપંચ
ફેરાના પાંચસો રૂપિયા.
તો વળી હું.
ઓહો શોમા કાકા જોયું, આ મારા ઓછા કાર્યોને ઓછા છે.
પાંચસો રૂપિયા.
ગામમાં ઢેસણ પર ખાડા પડ્યા છે એ નહીં પૂરતા, અને ઉપરથી આપણા ગામમાં મોટો ખાડો કરે છે.
બીજા ગામમાં પુરુષ જોક.
અને ગામના
કાકા તમે કોણ હો?
હું સભ્ય છું આ ગામનો. અને હોભર મને પૂછ્યા વગર એક ફેરો ના પડતો. કાકા જેસીબી ખરો ને ખાડામાં ગાલી દો હવે.
અમોન આયા વગર વચ્ચે એક સપટી માટી લીધી છે તો તારી ખેર નહીં. બોલ, કેટલા પૈસામાં રાખ્યું છે?
અને
એ ફેરાના કેટલા પૈસા કર્યા છે?
હા, પાંચસો રૂપિયા કહેતા હતા.
પાંચસો રૂપિયાનો ફેરો અને બાજુના ગામમાં માટી લઈ ગયો છો.
સરપંચે કીધું હતું ડિપોઝિટ સરપંચ એટલે.
ડેપોટી સરપંચ હા કો લે હડો
બરોબર. ચોમા કાકા હડો હડો, ઓનો બૂથ ખરો ને કાળિયાનો ને બાળિયાનો બધાનો અમુ વાગી જશે. અમુ જેટલા દાડાથી જે વસ્તુ ખોરતા હતા ને અમુ હાથમાં આવી છે.
એ મળી ગયું છે.
ચોમા કાકા
ને કરી ચાલુ મેં સંજય.
મારા ઓળખ્યા આપણા ગામમાં ખાડા કરે છે ને પરભારા ગામમાં ટેબા કરે છે. આ બીજું કશું નહીં ચોમા કાકા, ઈવાનો ઘર ભરવા બેઠા છે.
જોક એ ભરો તો ખરા એક જ.
કોણા તારા મામાના હારું કોમ ગામમાં નહીં કરવા દી લે, નહીં કરવા દી. ગામના માણસો ખરા ને કાગરાના પઠેમ શેરી પડી જશે. જેમ પેલો કાગરો એઠવાની વાટ નહીં જોઈ રહ્યો તો એમ તારા મામાની ખોમી કાઢવા વાટ જોઈ રહેશે. કશું હારું થવા નહીં દેતા.
એટલે ગામમાં ખરા ને મામા, ખાલી બે જ નમૂના એવા છે કે ગામમાં કોમ ના થવા દે. ત્રીજો નમૂનો એવો કોઈ આપણા ગામમાં પેદા નહીં થયો કે સરપંચ કોમ કરતા કોમ રોક.
ભોણા એક ગોમમાં ગોડો હોય ને એટલે આખું ગોમ ગોડું ગણાય લે.
પણ મામા એટલી તો ગોમ વાળાને ખબર પડે કે ના પડે કે ગામમાં સારું થાય છે કે ખોટું થાય છે.
એ બધું નહીં જોતા. હોમન જાનનો ઢગલો હોય ને અને મોય એક અંગારીઓ હોય ને એટલે આખી ઝાર અંગારીઓ કહેવાય.
પણ મામા એટલો વિચાર કરવો પડે અત્યારે કે એ કંગારીઓ ખરો ને કાઢી નાખવો પડે, તાણે જ આ બિયારણ ઝાડનું હરખું રહે.
નહીં સુધર, નહીં સુધર, આપણા ગામ વાળા નહીં સુધર. ભૂંડ ભેગા થયા, ભૂંડ જેવા બધા.
આ શિખર સિંહ જાતના માણસો છે ને મામા, કોઈ ખબર નહીં પડે એવી. અને આ બે નુગરા રહ્યા ને, ખેમલો શમલો બે જણા, એ જ આડી ટોપીને જ આ રોશન વાળે છે ગામમાં.
આ તો ગધેડાથી જેલા છે. ગધેડાની ડફણું મેલે ને તો ઓકું જતું તો સીધું હેડા, પણ આ તો એનાથી જેલા છે.
ગધેડું તો
આખા ધર થઈ જાય છે.
ગધેડું તો હારું મામા, ગુણ ભરી હોય ને તો રસ્તા રસ્તા ગુણ લઈને હેડ્યું જાય, પણ આ ગધેડા કરતા જેલા છે.
કોક તો કરવું જ પડશે પણ નવું. અને આવું દબાઈને બેસી રહું ને તો મને નહીં લાગતું ગમ મારે ઈટ ચોટાડવા દી.
ના ચોટાડવા દે. આ તમે છો આટલા પાવરફુલ સરપંચમાં, તોય ગામમાં કોઈને ગોઠતા નહીં. જો જેવો તેવો સરપંચ હોય ને ગામમાં તો કશું ના આવે ગામમાં.
અને પાછા બાજુની ગમની વાતો કરે છે કે વિકાસ કર્યો. એટલે એ સરપંચના શિરી કેટલા છે, કેટલા ટેકો આલે છે, તમારા જેવા નુકરા નહીં રે તે પાછો લાવે ખેંચી ખેંચી.
મૂર્ખા, આમાં બે મૂર્ખાન કે પેલા તમે વિચાર કરો કે એ ગામમાં એ આજુબાજુના બધા માણસો ગામના કેટલા સપોર્ટ કરે અને આપણા ગામમાં સરપંચ છે સપોર્ટ કર્યો?
આ તો કોઈ નવું કરવું નહીં કે નવું થવા દેવું નહીં, બસ હિસાબ લેવા આવી જવું છે.
હા, અમે સરપંચ કોઈ કામ કરતો હોય ને તોય આઈને ડફલો નાખે છે. આમાં ગામ સારું થાય ખરું?
નહીં થાય પણ નહીં થાય, આપણા ગામનું કદી હારું નહીં થાય.
કદી ના થાય, થવા નહીં દેવા. તમે જોવા તો ખરા માણસો,
છેલ્લા નંબરનું ગામ છે આપણું, છેલ્લા નંબરનું. બધા નંગ ભેગા થયા છે ગામમાં.
આ ખરા ને ગામમાં કોઈ સારું ના થવા દે. અને તમે જોજો, આવું ને આવું કરશે ને તો કોઈ સરપંચમાં ઉભો રહેવા નહીં માંગે ગામમાં.
મારા ઓછા શોમા કાકા જોયું, પેલા ખરા ને ભંગારમાં કરી ગયા, પછી ખરા ને લાકડોમાં કરી ગયા. અને આ તો તમને શું લાગે છે માટી એટલે હું સમજો છો તમે?
અમુ માટી આવી છે જોક,
એક ટોલાના પાંચસો રૂપિયા, આ તો હાના હાના કરતા જેટલા રૂપિયા થાય તમને ખબર પડે?
ફેરા ફેરા પાંચસો એટલે કેટલા પૈસા થયા લ્યા તો. આ જોક,
શોમા કાકા ગોમ વાળાને કોઈને ખબર નહીં. આમ બારે બાર તમે જોવો તો ખાડા કરાવવાનું ચાલુ કરી દીધો છે.
આ જોક ડેપોટીએ ચાલુ કર્યું છે,
શોમા કાકા જીવણીઓ તો ખરો ને વચમાં ખાલી ટેકો જ છે, મેન મુરાડી તો પેલો છે. અમે એવા મેળમાં આયા છે ને બરોબર ના.
પણ
અને શોમા કાકા તમે જો આ વખત એવો બૂચ મારવો છે, એવો બૂચ મારવો છે ને એની જિંદગીમાં એના આવા ખૂટે ને એવો કરીને મેલ દેવો છે.
પણ એ કાર્યો દેખાતો નહીં. શોકન છે કાર્યો? હા,
શોમા કાકા મી ગામમાં સમાચાર લીધા એટલે કે આ બાજુ જશે, ગમે તે હાઈવે ઉપર પેલો બેઠો જો મારો ઓળખ્યો વાયકન વર રાખી રહ્યો છે.
એટલે વાયકણ ફેરા તો નહીં ગણતો કે? હા,
ઓયથન કોઈ ટ્રેક્ટર આવતું જતું હોય, કોઈ માણસ ગામનો આવતો જતો હોય તો બારે બાર ફોન કરીને કહી દેતા ભાવ કે કે બીજું કોઈ કહેજો ઊભો રહે.
ઓર રાખવા બેઠેલો છે.
હા ખા અલ્યા એ કને પૂછીને તું ચાલુ કરાવી છે લ્યા બધું?
આપણા ગામના માણસો એવા છે ને, પણ સરપંચ નું પાણી નહીં પાય, કોક દાડો દવા પાહે
વાત સાચી છે. અને દવા પીધા ખરા ને તાણે છૂટકો છે સરપંચ નો. આ સીધી રીતે કદી મોરે
કે નવું કરો તો હું નવું કરે લ્યા, તમે જૂનામાંથી હાથ કાઢતા નહીં.
કશું નવું નહીં થવા દેવા. ખાલી માણસો તો જોવા આપણા ગામના, બીજો જોવા જો
જો
આ કનો પૂછી તો માટી વેચી એટલે? હા, કનો પૂછી?
હા કને પૂછીને ચાલુ કર્યું છે? આજે બારે બાર માટી વેચી, તું તો કાલે આખો ગોમ વેચી મારી લ્યા.
કાલ તો હે
તને કહું છું તને આડો અવળું છો દઉં છે કાળિયા કાકડા.
હું વેચ્યું
કનો પૂછીને માટી વેચી? હા, ખરાબ આમાંની
એટલે હને
શરમ આપી દવા.
એટલે આટલો બધો તપી સમજો હું.
અરે તપી જ દે કે કોઈને પૂછ્યું તારા બાપની માલિકીની જગ્યાઓ છે બધી તે ચાલુ કરી દીધું છે બારે બાર કોમ.
એટલે મેં હું ચાલુ કર્યું
ઓહો હો જોક શોમા કાકા, જોક શોમા કાકા, આ તો બીજા ગામથી ના આયા હોય.
આ જોક, આ ગોમમાં ખાડા નહીં પૂરતો, બાજુમાં ગોમમાં ખાડા પૂરા છે.
એટલે ચોમાસામાં પૂરું લે.
શરમ આપી દો તને, શરમ આપી દો. ઉપરથી આપણા ગામમાં ખાડા પાડે છે અને પરભારા ગામમાં ટેબા કરે છે લે તું તો.
ચોકર
હું હું કે ટેબા કરવા દઉં લે બીજા ગામમાં પછી વાય ખાડા હે ને,
શોમા કાકા જોજો, કોણ તો જાણે કશું ખબર જ ના હોય. અલગપુરથી આયા છો, અલીગઢ થી આયા છો?
અજાણ્યો થઈ જાય, અજાણ્યો.
હું કા અલીગઢ જઉં?
એ એ સાચું બોલવાનું રાજ, ભગવાન માથા રાખીને સાચું બોલવાનું રાજ. અને અમુ તો ખરો,
એ એ ખેમા શું હું વાત કરે છે મને કોઈ ખબર નહીં.
અમુ તો ખરું મારા પાસે હોય સો ટકા પાક્કું સબૂત છે. આ વખત તો ખરો ને ઘેર કચરો વાળતો કરીને નાખું જ થઈ ગયું.
પણ ખેમા
એટલે મેં શું કહી નાખ્યું?
હું નહીં કર્યું તી પાંચસો પાંચસો રૂપિયા ટોલાના, માટીના પાંચસો.
ફેરા ફેરા
હા એટલે કેટલો ટોલો થાય?
પણ ખેમા કોણ નખાવા છે ફેરા અને કોણ વેચા છે તો કયો પેલા.
આ રહ્યો તારો મોમો ચોર.
એ એ ખેમા જોઈ વિચારીને આરોપ નાખજો હો પાછો, આ તને કહી દીધું.
ખેમા
હું ખોટું બોલું છું?
તારા
હું ખોટું બોલું છું?
જો વિડિયો
એટલે હાનું ટોલું ટ્રેક્ટર ની વાત કરી હે,
આ જો, આ જો પેલા આ ચોકન ટ્રેક્ટર ચાલુ છે,
જેસીબી હા ટ્રેક્ટર છે.
એ ચોકન ચાલુ છે પાકિસ્તાનમાં ચાલુ છે કે આપણા પેલા મોવડાવાળામાં ચાલુ છે?
ચમ ચોકન ચાલુ છે? લે
ચોકન છે ના,
લે આપણા ગામનું તળાવ છે.
બારનું છે
અમેરિકાનું તળાવ છે રહ્યું.
એ પણ આ ચાનું ચાલુ કર્યું?
અને હજી તો જો, અને હજી તો હોપડો મેં પૂછ્યો, આ જો કેટલા કીધા?
આમાં મામા ખબર નહીં.
પાંચસો કે. હા,
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ફેરાના.
હા, અને કને ચાલુ કરાયું? ડેપ્યુટી સરપંચને.
એ એ ખેમા ટાટો પર ટાટો પર.
ના ના ના, ટાઢો પડવાનું નહીં, તને તો હું આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
જો આ વખત તો ફિટ કરવાના જ છે તવન
એ
આ વખત કરો ને બધાનો પૂંછડો અબર તો કરી નાખું.
પણ ખેમા ખબર નહીં કને કોમ ચાલુ કરાયું.
અરે અમે જેસીબી નહીં બોલાવી, અમે ટ્રેક્ટર નહીં બોલાવી, આમ ગામમાં કશું કોમ છે ચાલુ નહીં, બધા ટ્રેક્ટર ને જેસીબી તરામાં શું કરે?
એ તો અમન હું ખબર હું કરે, શોથી આવી ગયું તાર બારે બાર.
હાલ ખેમા વાતો ચાલતી હતી કોમની, હજી અમોન ખબર
એ ભોણા
આ એ બધી વાતો દવા દો.
નહીં.
એ નહીં, આ માટી જાય છે શોકણ, તપાસ તો કરવી જ પડશે કે આપણે કોઈને કીધું નહીં.
હેડો
હેડજો
બાજુના ગામમાં.
નજર આગળ જ બતાવું.
એ ખેમા તો આ વાતમાં અમે કશું જાણતા નહીં. જો
ના, હું નહીં છોડું હો, ફોન હાઈઠે નહીં છોડું.
ખેમા હું ગુના હોય ને તો તે લાલ લીટી મારી દેજે.
અને જે ગુનામાં છે એને
અરે જે ગુના હોય બધા લાલ લીટી મારી દે. અરે મી આ કરાયું હોય ને તો રાજીનામું લખી દઉં એકી ધારા.
હા બરોબર, હા બરોબર.
તમારી રૂબરી ઓછે જ જોઈ લો. હેડો હેડો.
હા હેડજો.
ના ના પણ તપાસ તો કરવી પડે. જેસીબી ને
કેમાં મૂર્છન કોઈ ગપ્પો મારે એમાંથી માણસ નહીં, કોમ કરી બતાવવાનો. હેડો મારા અંગાથી.
પણ ખેમા જોઈ લઈએ ને રૂબરૂ જઈ
આ ખાડા કરવાનું કને કીધું તાણે?
મી કીધું છે કે જેસીબી હું લાવ્યો છું.
આમાં.
તો એ ખાડા તને મારી નાખે, જેસીબી ફેવડી નાખ્યો.
એક લાખ એક લાફો મેલે તો બત્રીસી બહાર આવી જાય હમણાં.
હે ના
પણ ખેમા હેડ તો ખરો.
ટોપલાસ કર્યાવાનું હેડ અને જોઈ લે હું ચાલુ છે હું નહીં ચાલુ. જોઈ લે તમારી નજરે જોઈ લે, આ હું ચાલુ છે? હે, આ જેસીબી છે?
આ રમકડું છે.
ના, આ તો બીજું કોક છે.
વાત સાચી છે ખેમા.
ભણા ઓર રજા કને આલી વાકન માટી ગોડવાની?
મીન છે મા કાકા બે જણો આલી છે.
આમાં મામા આમાં ત્યાં જઈએ તાણે ખબર પડે. તમે હેડો ને પેલા.
એ ખેમા ભગવાનની સોગંદ જો હું આમાં કશું જાણતો હતો જેસીબી માં.
શરમ આપી દો, તને શરમ આપી દો, ભગવાનની સોગને જુઠ્ઠી ગળી દે.
ના માં, પણ આ જેસીબી વાળા રજા આલી છે, એને તો ખબર હશે કે કને કીધું છે
કેટલા જુઠ્ઠા સોગન ખાય છે.
તું તો પૈસા લે તારા બાપની ગળી દો એવો છે, અને ભગવાનની શું વાત કરે છે?
ખાડા કરવાનું.
અલ્યા પણ પૂછી લો ને ડ્રાઈવર ને જેસીબી ના હમણાં હાલ ખબર પડી જશે.
એને તો વહેલા પૂછ્યું અમે કે ડેપ્યુટી સરપંચને કીધું, જીવણીયાને તે કીધું છે પાછું બીજા કને કીધું છે?
એટલે જીવણિયાને હું મેં આ માટી ગોડવાનું કીધું છે.
તારી એમને જીવણીઓ
અલે મારા ગામમાં ખાડો પાડીને હું બાજુના ગામમાં ટેબો કરાવતો છું હું.
જીવણીઓ છે એના હેતરમાં ના લઈ ગયો, કેમ ગોમના હેતરમાં લઈને આવ્યો?
હા
ના ના પણ
તો ગોમની જગ્યામાં પડી રહ્યો તો લઈને આવ્યો.
પણ આમાં હાલ ખબર પૂછી લો, પૂછી લો જેસીબી વાળા ડ્રાઈવર ને પૂછો.
એ બંધ કર લે, બંધ કર બંધ કર.
પૂછો.
મારા ઓળખ્યા ચેવડો મોટો ખાડો કરીને મેલ્યો છે લે આ તો.
હા, હું છે નહીં દેખાતું?
ઓહ હા એટલી વારમાં ખેમા આટલી માટી નાખી.
અને પાછા કીધું મેં કશું નહીં કર્યું.
ઉભો ઉભો હું જતો આવું છું, ઉભો હું જતો આવું છું. કને ગોડવાનું કીધું તા તારા?
સરપંચ
ડેપોટીને કેમાં શાંતિરાજ ગુણા
હોભળી લીધું ને, હોભળી લીધું ને પછી
હા
એ મુસાન નો ભલે જાહેર નાલવાના હોય કેમ
જીવન
આજે તો એકેય ને છોડવાના નહીં.
જો ઇનામ નહીં આવે એને ખબર પડશે તો તળાવમાં કે જે કે મારા મામાને જેસીબી ગોટતા હતા ને તળાવ એમાંથી માટલું જડ્યું છે, મારા મામા પકડી બેસી રહ્યા છે એટલે ભાગ પાડવાના છે.
હા હેલો
એટલે આવે
આજ તો મૂસો વાળાને નહીં મેલવો કશોમાં કાકા, આ મૂસો વગરનાને નહીં મેલવો.
મારો વર્ષો સરપંચ ને ગળી ગયો સાતો તો કે આ તો મારી આબરૂ કાઢવા બેઠો હલે
આ જાય કે તને ભાગ આલુ અમાય
હમણાં બધાનું પોલ પકડાઈ દે.
ગમમાં.
શું કર દો,
કેમાં મામુ પોલમાં હોય ને તો તું તાર બોડું ફોડી નાખજે મારું.
છોડવાના તો નહીં જ આજે એકેય ને.
વેકન એક એક નો મોય
અને જીવણીઓ જો ગુનામાં છે તો આ ખાડોમાં મહિના છે ને એનું પૂરી કાઢવાનો હ.
આ બધાને પૂરવાના શું હોય.
તમે તો નહીં પૂરા, પણ હું તો પૂરી જ નાખ્યો, તને એ હંગાતી પૂરું નાખ્યો.
ના કેમાં એને સજા તો હાલવાનો છે ને. અમુ જો એને કામ કર્યું હોય ને તો ડેપોટી માંથી લાલ લીટી આજથી.
મોટા બોલ્યો છે ને?
હું તો કઉ છું
અરે મુઢા બોલ્યો છું એમાં.
હા બરોબર બરોબર
તું એ વકમાં છી તો તારે લાલ લીટી વાગી દે.
કેમાં ગમે તે કોમમાં જો ખરાબ કોમમાં સરપંચ હશે ને તો હાથે લાલ લીટી મારી દે.
બરોબર.
આમાં હાથે લાલ લીટી નહીં મારો ને તો મારા પાસે પાક્કું સબૂત છે, વિડીયો સુધી ખબર છે.
એમાં હું શું
તું નહીં પણ જીવનીઓ જે આઈને બોલશે ને માન્ય રાખવામાં આવશે.
જીવણીઓ એના મુઢા તો બોલશે કે સરપંચમાં શીખે નહીં.
આખું ગોમ બેસે અને આખા ગોમની સભા વચ્ચે જવાબ આલવો પડશે તમારે.
અરે ગોમ સભા ભરાય અને ગોમ વચ્ચો વચ ઉભો કર જીવણિયાને.
હા
અને જીવણીઓ એમ કે ને કે સરપંચને કામ કરાય જા તો ગોમ વચ્ચે વચ બોડું ઉતારી લેજે.
કશો વાંધો નહીં, આપવા દો. હમણાં હાલ ખબર પડી જાય, દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
મારો વર્ષા તો મારી આબરૂ કાઢવા બેઠ મને એ કરી ગયો જીવણીઓ તો.
ઓમાં શું આબરૂ છે તાને?
જીવનલાલ, આ માટી કોમ તમે ચાલુ કરાયું ને?
ઓહો ભણા,
હા, જીસીબી વાળો કહેતો હતો કે ડેપ્યુટી સરપંચ ખરા ને તમારા, ઈવોય ચાલુ કરાયું છે, પણ નાલ થઈ ગયું એવું કામકાજ થઈ ગયું છે જીવનલાલ.
હું વાત કરે ભણા?
એમાં બોલાવા આવ્યો છું. જો જેસીબી ગોઠતું હતું ને તે હોનાનું ભરેલું આખું માટલું નીકળ્યું છે.
હા હા,
આ તો માર મોમો આધાર ના હોત ને જીવનલાલ તો જેસીબી વાળો લઈ જો.
હું વાત કરે?
ઓવા પણ તાકડે તાકડા અમે પહોંચી ગયા ને તે માર મોમો કી ના તો પેલા જીવનલાલ ને બોલ્યા છે અડધો ભાગ કાયદેસર નો આલવો પડશે.
અરે ભણા હારું કેવાય હો.
જો અહીં બેસી ગયા, જો જોયા ઓવા
ઓહો
હાય આયો મુસાળ, પૂછી લે તે તાર જે પૂછવું હોય.
સરપંચ સાહેબ ડેપ્યુટી
અને હાથું ના બોલે તો આજે હું ચાર પાંચ ઘસી દો હો, ઓર રાખજો. ઘણા દાડોની રી હઈ રહ્યો છું હું.
સરપંચ જોયું ને?
જોયું?
અરે મારા નસીબ નો તો ઈમાન એકરણ માટલું લાવ હળો ભાગ.
એટલે હું લેવા આવ્યો તું?
અરે ભાગ લેવા આવ્યો માટલું. એ સરપંચ લાફો નહીં મેં
શરમ જવું શકે નહીં લ્યા. આ કને રજા આલી હતી હોય?
મેં ના
તારા બાપનું તરાવ સારે તને રજા છે માલી?
સરપંચ આ તો માટીની જરૂર હતી એટલે મેં રજા આલી.
એટલે મેં કીધું તું
ના
એટલે તને આપણા ના ના આપણા ગામમાં માથોડ માથોડ ખાડા રહ્યા એ નહીં દેખાતા?
આ ગોબર પર નોમું છે જમીન. ઓવે
હા, અને ટોકરીઓ પાંચસો પાંચસો રૂપિયા ટેબા કરાવું છે.
એ એ એ ખેમા
નહીં દેખાતું લે? આ ગોબર પર નોમું જમીન છે.
એ
ના કરવાના કોમ હુકા કરે છે મૂર્ખા.
ગોમની છે.
પણ સરપંચ આ તો
તું તો મને મારી આબરૂ કાઢે છે ગામમાં મારી. તને આ સત્તા કને આલી લ્યા?
પણ મારા મારા પણ સરપંચ ખાડો નહીં
લસી નાલો કે ગાડો કઈ નાખજો.
સાચું બોલી દા, અમે સરપંચ હતા કે નતા?
ખેમા, ઓમાં સરપંચ નો કશો વાંક નહીં, મારા પૈસાની જરૂર હતી એટલે મેં માટી આલી.
જો
એટલે તારા પૈસા જરૂર તું તો ગોમ વેચી મારી લે કાલે.
સન ખેમા
હા,
ના વેચી મારો.
ના વેચી મારી એટલે
અરે ગોમ, અરે ગોમના ધણી છે, અરે ગોમના માલિક છે.
તું ખરો ને અમાર પાના ત્રીજા વખત પકડવાનો, એક વખત નહીં. અને કેટલોય કન
અને તને ખરો ને બે વખતથી હેમ નજર હતી એટલે જતો કરે તો, અને આટલા દાડાથી હોમો પડ્યો છે ને, આજે એનું પરિણામ તારે ભોગવવું પડશે.
એ એ ખેમા તું જતો કરે પણ હું જતો નહીં કરું. આ જે ખાડો કરે છે ને એને મય નાસી પૂરી નાખવા લે.
એ સરપંચ,
ઈ તો ગામમાં મને નેતું ગલાયો
નાખો નાખો મોય નાખો.
એ સરપંચ ભૂલ થઈ જાય, એ
મને
સોમા કાકા
સરપંચ ભૂલ થઈ જાય.
સરપંચ તમારો શિકાર નહીં, આ શિકાર મારો છે.
એ સોમલા, એ એ એ એ એ
ના તારા ભનું ભાત લઈને.
પૂરી જ નાખો, ચાલુ કરો,
એ
ચાલુ કરો, ચાલુ કરો.
ચાલુ કરો.
ખેમા, એ ખેમા ભૂલ થઈ જાય મારી.
આ ખાડો જેટલી માટી લઈ ગયો છે ને એટલું
એ એ સોમલા,
હું ભૂલ થઈ ગઈ?
ચાલુ કરો ને, હું કહું કરો
હા,
ચાલુ કરી દે ખેમા.
કરો કરો ચાલુ. સોમા કાકા બહાર ના નીકળવો દો.
એ એ ખેમા, એ ખેમા,
નાખો નાખો,
તને શરમ ના આવી? શરમ
એ એ ખેમા, એ એ
ના તો ખેબા પૂરી કાઢવાને
પૂરી નાખો દાદા, મને જવા જ ના દેતા.
એ ખેમા, એ સરપંચ, એ સરપંચ બચાવી એ સરપંચ,
બરાબર, પૂરી નાખો.
હું કા તારે નાટક કરે છે?
એ એ એ ખેમા, એ એ ખેમા બચાવ.
બધા
એ સરપંચ, એ સરપંચ ભૂલ નહીં કરું, નહીં કરું.
સરપંચ પૂરી નાખો કહું છું, અને ખાડો કરાયો છે.
તને તો મારા હું કેવું. બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો, ને કરો, બહાર ને કરો
અને
એ ખેમા બાજે બાને કર
આમ.
નીકળ બહાર.
એ ખેમા મારી ભૂલ થઈ.
અમે તારા જેવા બહાર
તમે તમે જો હું નીકળી જાય.
બહાર ના કર, ના હમણાં બોડું ફોડી નાખ્યો હમણાં. બહાર ના કરો એમ.
ઊભી થઈને બાર.
નીકળ, નીકળ બહાર.
એ સોમલા, એ સોમલા,
એકલ બાર.
ઉબરિયા વાળા સોમા કાકા, હું તો કહું છું આજે હાથમાં આવે તો હાથમાં આવે તો પૂરી જ નાખવાનો હતો.
માટી ખાઈ લીધી ને મફતની.
સરપંચ અમે નહીં ખાવ.
પણ જીવણિયા
હજી ખાવાની નહીં, હજી ગામ વચ્ચે જવાબ આલવો પડશે આ ખાડાનો તો.
જો જીવણિયા, જો આમ તું કાયમ માટે જો આમ.
એ સરપંચ આટલો વખત માફ કરજો, અમે નહીં કરું કશું.
ઓહો,
માફ કરી દઉં, માફ કરી
હા
પણ જીવણિયા હુકા નાટક કરે છે સરપંચ ને પૂછ્યા વગર ગામમાં તાણે.
દઉં તને. ઈ તો મને ઊંધો ગલાયો, મને આ મારા ઉપર ચડી બેસી એમ.
હજી કહું છું જીવણિયા, હજી કહું છું સાચું સાચું
યાર આમ ગામમાં હેર અને કેટલા ફેરા કર્યા તલે, કેટલા ફેરામાં આલ્યું તું તી.
ફેરા પાંચસો રૂપિયા.
એ પાંચસો ના ડબલ લેવામાં આવશે ગામની પંચાયતમાં. હેર તાને તને ખબર
લઈ લો
મૂકી
પડે.
લઈ લો
જીવણિયા, હજી કહું છું સાચું બોલી જા.
હેર
સરપંચ હતા તો અમે તને ખરો નિર્દોષ છોડી દેવું.
હા,
ક્ષમા, ઓમાં સરપંચ નો કોઈ વાંક નહીં, હું એકલો જ હતો.
લઈ લો, લઈ લો.
લઈ લે.
હેડ હેડ
જીવણિયા મોટી ભૂલ કરી છે, મોટી ભૂલ કરી છે. દાંત માર્યો તી તો ગામનો દાંત માર્યો.
એ સરપંચ, તને તો વધારે દાડા ગોમમાં રાખ્યો તો ગોમમાં કોઈ ના મેલ્યા, તું તો બધું વેચી મારે.
એ
હા,
લઈ લો
એ સોમલા,
સોમા કાકા તમે ગામમાં લઈ
લઈ લો સોમા કાકા.
તું મારા કોઈ ના જો હાલ ના હાલ રાજીનામું મેલી દે,
લો.
એ સોમલા, આટલો વખત માફ કરી દે.
હાલ ના હાલ સહી કર.
માફ કર દે, માફ કર, માફ કર એમ, માફ કર તને એમ.
માફ કરી દેવ, માફ કરી દેવ, માફ કરી દેવ. ચોર આટલા દાવાથી તો શેરી પડી ગયો તો અમારા, અને ઓમ કરી નાખું તેમ કરી નાખું. ગામનો ડેપ્યુટી સરપંચ છું.
પાવર છે મારો ડેપોટી નો જોક.
ચોર છે ચોર, તું ગામનો ડેપ્યુટી નહીં, તું ચોર છે ચોર.
એ ખેમા,
અને શું હજુ તારું ડેપોટી નું લેવલ
હા, આ તાર
એ સરપંચ બચાવો કે, એ સરપંચ બચાવો કાટલો.
લેવલ નહીં? હા,
એકેય રસ્તો નહીં મારા પર તને બચાવવાનો.
આમ હેડ, કોઈ તને બચાવવાનો નહીં આજે.
તારું અમારા પરમોને લેવલ નહીં, તું તો ચોર છે, ગોમ ખાવું. સોમા કાકા મેલતો મેલતો લઈ જાઓ ગામમાં, લાલ
એ
એ
ચોર કરી નાખો, કોઈ ઓળખો ના આવો.
ઘણા દારે ઘાટ આવે છે, ઘણા દારે ઘાટ આવે છે.
એ સોમલા વાગે છે.
સરપડિયા વાળા
એ સરપંચ,
તને ડેપ્યુટી હું કરવા બનાવ્યો તો લ્યા?
હા કરવા, હા કરવા.
ઈ તો મહિનામાં તો આ તારી ઓકાત બતાવી દીધી, ગોમની હાલત ખરાબ કરાવી દીધી, હાલત ખરાબ કરાવી દીધી.
એ એ એ ખેમા, એ ખેમા ભૂલ થઈ ગઈ.
લુચ્ચા હેડ હેડ તું ગોમ વચ્ચે.
આ ભૂલ છે લે, એક વખત ભૂલ કરી
શોમા કાકા,
જીવન
હતી.
આટલો વખત જતો કરો.
અમે લાલ પેનથી સહી કરી દો, તમારું કશું નહીં આવે. અમે જ્યાં વાગતા ઢોલે જ્યાં તમે તો
એ સરપંચ બચાવી લે કે.
હું તો કઉ છું શોમા કાકા, ગોમ વાળો કે જુત્તાનો હાર તૈયાર કરો અને કાળી ગધાડી તૈયાર કરો. ઓનું વરઘોડું કાઢવું છે ગોમમાં,
તારું મોઢું કરીને
નેકરી ગયું તારું વરઘોડું, નેકરી ગયું મૂર્ખા.
ઓનું લેવલ બતાવવું છે.
તને ભગવાન ને ખાવા આલ્યું, તને ખાતર ના આવડ્યું.
હાથે કરી નાટક કરે, હાથે કરી.
અમુક ગોમ વાળાને ખબર પડશે કે જીવણિયાનું ગધાડા ઉપર બેહવાનું લેવલ છે.